ધનુષ્યધારી રાજા રામ, એવા ધનુષ્યધારી રાજા રામ, કંસને માર્યો રાધે શ્યામ, રાવણ માર્યો રાજા રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. और जोर से રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. હવે એક પરિચય કરાવું છું. જય શ્રી રામ. આજની આ આપણી મંગલ પાર્ક સોસાયટીના કોમન પ્લોટમાં ઉપસ્થિત તેમજ મંગલ પાર્કના સર્વે ધર્મપ્રેમી સજ્જનો, આપણે બધા જ ખરેખર ભાગ્યશાળી છીએ કે એક આજના આ પાવન પવિત્ર અયોધ્યાથી પૂજિત સાધુ સંતો, મહંતો, મહામંડલેશ્વર શંકરાચાર્યજી દ્વારા પૂજિત અક્ષત જે આપણા સુધી અત્યારે આવ્યા છે તેના સ્વાગત સન્માન માટે આપણે અહીં આગળ એકત્રિત થયા છીએ. આપણે ખરેખર બધા ખૂબ ભાગ્યશાળી છીએ. આ ક્ષણ એના માટે આપણી અનેક પેઢીઓ ખપી ગઈ. આપણને ખબર છે કે પ્રભુ શ્રી રામ નું જન્મસ્થાન અયોધ્યાજીમાં બાવીસમી જાન્યુઆરીએ ભગવાન રામલલ્લા પોતાના ગૃહમાં પ્રવેશ કરવાના છે, પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એ ક્ષણના આપણે બધા સાક્ષી થવાના છીએ. એની પૂર્વ તૈયારી, ત્યાંનું આમંત્રણ આપણે જોડે જે અક્ષત સ્વરૂપમાં આવ્યું છે એ નિમિત્તે આપણે બધા ત્યાં સ્વાગતમાં એકત્રિત થયા છીએ. સજ્જનો, આપણે બધા જાણીએ છીએ.